નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સ્ટેચ્યુ ઓફ યુનિટીના ઘડવૈયા રામ સુતારે સરદાર વલ્લભભાઈ પટેલના દર્શન કર્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રામ સુતારનું સત્તામંડળ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. પદ્મભૂષણ રામ સુતાર દુનિયાના અગ્રણી શિલ્પકાર છે. તેઓએ ત્રાણું વર્ષની ઉંમરે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના શિલ્પને આકાર આપ્યો હતો. વર્ષ બે હજાર અઢારમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના રાષ્ટ્રાર્પણ વેળાએ પધારેલા રામ સુતાર સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળના આમંત્રણને માન આપીને પોતાના પુત્ર અને કલાના વારસાને આગળ ધપાવી રહેલા અનિલ સુતાર સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીના દર્શને પધાર્યા હતા. રામ સુતારે બે હજાર અઢારથી બે હજાર ચોવીસ વચ્ચે એકતાનગરમાં થયેલ વિકાસને જોઈને ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી. સ્ટેચ્યુ ઓફ યુનિટી સત્તામંડળ દ્વારા રામ સુતારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રામ સુતારે સરદાર વલ્લભભાઈ પટેલને ભાવાંજલિ અર્પી હતી. Bureau report, Nation Plus News, Ektanagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.